Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટીવાયબીએ પાઠ્યક્રમ ત્રણસો નવ સામાજિક કલ્યાણ અને કાનૂનીકરણ તે વિશે પાઠ્યક્રમ વિશે વ્યાખ્યાન લઈશું. આજનું આપણું આ જે પાઠ્યક્રમ છે ત્રણસો નવ, તેના એકમ નંબર નવ દિવ્યાંગ વ્યક્તિઓ વિશેની માહિતી અને આ એકમનું નામ છે સમાજમાં દિવ્યાંગો સંબંધી કાનૂની જોગવાઈઓ. આ એકમ દ્વારા આપણે દિવ્યાંગ વ્યક્તિઓ વિશેના અર્થ અને કાનૂની જોગવાઈઓ વિશેની માહિતી મેળવીશું. આ એકમને શરૂ કરતા પહેલા આપણે અભ્યાસના એકમના મુખ્ય હેતુઓને સમજી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આ એકમને સમજ્યા બાદ તમે દિવ્યાંગનો અર્થ સમજી શકશો, ભારતનું બંધારણ અને દિવ્યાંગ લોકોના દરજ્જાની માહિતી મેળવી શકશો, દિવ્યાંગ વ્યક્તિઓને સંબંધ કરતા કાયદાઓનું વર્ણન કરી શકશો. આ ઉપરાંત આ એકમને સમજ્યા બાદ તમે ગુજરાતમાં દિવ્યાંગો માટેની કલ્યાણકારી યોજનાઓ કઈ કઈ છે તો તેના વિશેની માહિતી પણ મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે ભારતની વાત કરતા હોઈએ છીએ, ભારતીય નાગરિકોની વાત કરતા હોઈએ છીએ, તો આપણને એ તો ખ્યાલ જ છે કે આપણા ભારતીય સંવિધાન મુજબ દેશના પ્રત્યેક નાગરિકોને સમાનતા, સ્વતંત્રતા, ન્યાય અને ગૌરવ સુનિશ્ચિત થયેલ છે. સંવિધાન મુજબ પ્રત્યેક નાગરિક સમાન છે. પ્રત્યેક નાગરિકને શિક્ષણ મેળવવાનો અધિકાર, હરવા ફરવાનો અધિકાર, વાણી સ્વતંત્રતાનો અધિકાર, એ બધા જ અધિકારો, કેટલીક મૂળભૂત ફરજો એ પ્રાપ્ત થયેલા છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે તમામ નાગરિકોની વાત કરતા હોઈએ છીએ તો આપણે એ ધ્યાનમાં રાખવું અત્યંત આવશ્યક છે કે તમામ નાગરિકો એટલે કે મહિલા, બાળકો, વૃદ્ધો, પુરુષો, આ ઉપરાંત દરેક પ્રકારના દિવ્યાંગ વ્યક્તિઓનો પણ સમાવેશ થાય છે. ભલે તે અમીર હોય કે ગરીબ હોય, એ એ બધી બાબતોને લક્ષ્યમાં લેવામાં આવતું નથી. ફક્ત તે ભારતીય નાગરિક હોવો જરૂરી છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતીય નાગરિકોની વાત કરીએ છીએ, ભારતીય સમાજની વાત કરીએ છીએ, તો ભારતીય સમાજ જે રીતે એકતામાં વિવિધતા ધરાવે છે એવી જ રીતે ભારતીય નાગરિકોમાં પણ વૈવિધતા રહેલી છે. દરેક નાગરિક જુદા જુદા જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, ધર્મ, સંસ્કૃતિ, ભાષા, બોલી, પહેરવેશ, ખોરાક, પોશાક એ બધી જ બાબતોમાં વૈવિધતા ધરાવે છે. પ્રત્યેક નાગરિક એ એક જ ભારત દેશમાં વસવાટ કરતો હોવા છતાં તેની પ્રાદેશિક ભિન્નતા અલગ અલગ છે. તેમની કેટલીક જીવનશૈલી, રોજિંદા જીવન જીવનનો જે વર્તણૂક છે, વ્યવહાર છે તે પણ અલગ પ્રકારનું છે, માટે જ તેઓમાં વૈવિધતા જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણે જુદી જુદી સંસ્કૃતિઓમાં વૈવિધતા છે, આ બધી જ બાબતોમાં વૈવિધતા છે, એવી જ રીતે વ્યક્તિએ વ્યક્તિએ શારીરિક અને માનસિક વિકાસમાં પણ વૈવિધતા છે. વિદ્યાર્થી મિત્રો, ભલે કોઈ એક વ્યક્તિ એક જ શાળામાં ભણ્યો હોય, ઘણા બધા વ્યક્તિઓ સાથે એક જ ગામમાં વસવાટ કરતો હોય અથવા એક જ શહેરમાં વસવાટ કરતો હોય, એક જ પ્રકારની તાલીમ લીધેલી હોય, તેમ છતાં વ્યક્તિની બૌદ્ધિક વિકાસની ક્ષમતા એ જુદી જુદી હોઈ શકે છે. વ્યક્તિને ગ્રહણ કરવાની ક્ષમતા એ પણ જુદી જુદી હોઈ શકે છે. દરેક વ્યક્તિનો શારીરિક માનસિક વિકાસ એ પણ અલગ અલગ પ્રકારનો હોઈ શકે છે અને તેની પાછળ સામાજિક અને સાંસ્કૃતિક પરિબળો એ મહત્વપૂર્ણ પ્રભાવ પાડે છે. વિદ્યાર્થી મિત્રો, સમાજમાં ઘણી બધી સમસ્યાઓ છે એ તો આપણે જાણીએ જ છીએ ને. જણાવો તો કઈ કઈ સમસ્યા? એકદમ સાચું કહ્યું, ગરીબી, બેરોજગારી, ભૂખમરો, કેટલી બધી સમસ્યા છે. આ ઉપરાંત લગ્નની સમસ્યા, જીવનસાથી પસંદગીની સમસ્યા, લગ્ન બાદ કેટલાક પરિણીત મહિલાઓ, પરિણીત પુરુષોને છૂટાછેડાની સમસ્યા, ઘરેલું હિંસાની સમસ્યા, રોજગાર વિષયક સમસ્યા, વ્યક્તિએ જે પ્રમાણેનું શિક્ષણ મેળવ્યું છે તે પ્રમાણેનું તેને શિક્ષણ અનુસાર તેને વ્યવસાય પ્રાપ્ત થાય છે કે નહીં તેના વિષયક સમસ્યા. આ ઉપરાંત ઘણી બધી જ્ઞાતિગત, ધાર્મિક કે પછી પોતાના ગ્રામીણ રિલેટેડ, શહેર રિલેટેડ અથવા તો સમુદાય રિલેટેડ ઘણી બધી સમસ્યાઓ છે. વ્યક્તિની અંગત સમસ્યાઓ પણ હોઈ શકે છે. ઘણી બધી સમસ્યાઓ એ સામાજિક સમસ્યાઓ છે અને તેમાંની સૌથી મહત્ત્વની અને વૈશ્વિક સમસ્યા જો કોઈ હોય તો તે છે દિવ્યાંગતા. વિદ્યાર્થી મિત્રો, દિવ્યાંગતા એ વૈશ્વિક સમસ્યા છે. ઘણા બધા બાળકો, મહિલાઓ, પુરુષો એ દિવ્યાંગતાનો ભોગ બનેલા હોય છે. કેટલીક વખત આ દિવ્યાંગતા એ જન્મજાત હોઈ શકે છે અથવા તો કેટલીક વખત કોઈક અકસ્માતને કારણે પણ દિવ્યાંગતા આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, દિવ્યાંગતાને માટે જ એ વૈશ્વિક સમસ્યા ગણવામાં આવે છે.
આપણે ભારતની બે હજાર એકની વસ્તી ગણતરી મુજબ જોઈએ તો બે પોઈન્ટ ઓગણીસ કરોડ લોકો એ દિવ્યાંગતા ધરાવતા હતા. વિદ્યાર્થી મિત્રો, આ આંકડો તમે યાદ કરી લેશો, કદાચ તમને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા તમે જો આપતા હો તો તેમાં તમને યુઝફુલ થઈ શકે છે. આ ઉપરાંત વધુ એક મહત્વનો પ્રશ્ન કદાચ તમને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં એમ પૂછાઈ શકે છે કે દિવ્યાંગ લોકોનો આંતરરાષ્ટ્રીય દિવસ એ કયા દિવસે મનાવવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ત્રણ ડિસેમ્બર. વિદ્યાર્થી મિત્રો, દિવ્યાંગ વિષયક આપણે આછી પાતળી ભૂમિકાને સમજ્યા બાદ હવે આપણે દિવ્યાંગનો અર્થ સમજી લઈએ. દિવ્યાંગ શબ્દના અર્થને આપણે જો ડિસ્ક્રાઇબ કરીએ તો દિવ્ય અને અંગ, એટલે કે શારીરિક રીતે વ્યક્તિ ભલે સક્ષમ ન હોય પરંતુ પોતાના આત્મબળથી તેઓ ધારે તે કરી શકે છે અને વ્યક્તિ એ એના જે શારીરિક અંગ ઉપાંગો છે તે જે સામાન્ય વ્યક્તિ છે તે સામાન્ય વ્યક્તિથી અલગ પ્રકારના હોઈ શકે છે, માટે જ તેને દિવ્યાંગ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે દિવ્યાંગ ધરાવતા વ્યક્તિઓ છે તે સામાન્ય સ્વરૂપથી વ્યક્તિ જેવી હોય છે તેના જેવું જ તે કામ કરી શકે છે, પરંતુ કદાચ તેની શારીરિક અને માનસિક મર્યાદાઓ તે હોઈ શકે છે. હવે આપણે વાત કરીએ દિવ્યાંગતાની અન્ય એક વ્યાખ્યા વિશે. વિદ્યાર્થી મિત્રો, દિવ્યાંગ એટલે ખંડિત કે અસમર્થ વગેરે જેવા અંગો ધરાવતા હોય તો તેને દિવ્યાંગ તરીકે ઓળખાવી શકાય, જેમાં હાથ, પગ, આંખ, નાક, કાન અથવા તો મગજ વગેરેનો સમાવેશ કરી શકાય છે. જે વ્યક્તિના હાથ, પગમાં ખોડખાંપણ હોય, નાક, કાન કે આંખમાં કોઈ ખામી હોય, મગજમાં જો કોઈ ખામી હોય તો તેને દિવ્યાંગ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કાનૂની વ્યાખ્યા મુજબ આપણે જોઈએ તો તબીબી સત્તામંડળ દ્વારા પ્રમાણિત ચાલીસ ટકાથી ઓછી ન હોય તેવી ખોડથી પીડાતી વ્યક્તિને દિવ્યાંગ તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત આપણે આગળ જોઈએ તો ઓગણીસો પંચાણુંના વિકલાંગ ધારા મુજબ અંધત્વ અથવા તો ઓછી દ્રષ્ટિ ધરાવતા હોય અથવા તો મટી ગયેલું જો કોઈ રક્તપિત્ત હોય તેમ છતાં તેના હાથ કે પગમાં સંવેદનશીલતાનો અભાવ હોય, શ્રવણની ખામી હોય, હાડકાની ખોડખામ પણ હોય, માનસિક ખોડખામ પણ હોય અથવા તો કોઈ માનસિક બીમારીથી કોઈ વ્યક્તિ પીડાતું હોય તો તેને દિવ્યાંગતા તરીકે ઓળખાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, દિવ્યાંગ શબ્દના અર્થને સમજવા માટે આ વ્યાખ્યાઓ એ તમે પરિભાષિત કરી શકશો અને તેને યાદ કરી લેશો.
હવે આપણે આગળ વાત કરીશું ભારતીય બંધારણ અને દિવ્યાંગ લોકોનો દરજ્જો. વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે આગળ જણાવ્યું તેમ કે આપણું ભારતનું બંધારણ એ પ્રત્યેક ભારતીય નાગરિકોને સ્વતંત્રતા, સમાનતાનો અધિકાર આપે છે. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો મુજબ રાજ્ય એ પોતાની આર્થિક શક્તિ અને વિકાસની મર્યાદામાં રહીને અપંગતાના કોઈ પ્રસંગે જાહેર સહાયનો હક મળી રહે. બંધારણની કલમ બસો તેતાળીસ ય સૂચિત બારમી અનુસૂચિ મુજબ નગરપાલિકાઓએ દિવ્યાંગ અને મંદબુદ્ધિવાળી વ્યક્તિઓ સહિત સમાજના નબળા વર્ગોના હિતોનું રક્ષણ કરેલ છે. કલમ બસો તેતાળીસ જ સૂચિત અગિયારમી અનુસૂચિમાં પંચાયતોએ દિવ્યાંગ અને મંદબુદ્ધિવાળી વ્યક્તિઓના કલ્યાણ સહિત સમાજ કલ્યાણ માટેની જોગવાઈની રચના કરેલ છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીશું દિવ્યાંગ વ્યક્તિઓને સંબંધ કરતા મુખ્ય કાયદાઓ વિશે. તેમાં પહેલું છે સમાન તકો, અધિકારોનું રક્ષણ અને સંપૂર્ણપણે ભાગીદારીનો કાયદો ઓગણીસો પંચાણુંનો. ત્યાર પછી છે પીડિત વ્યક્તિના કલ્યાણ માટેના રાષ્ટ્રીય ટ્રસ્ટ અંગેનો કાયદો, જે ઓગણીસો નવ્વાણુંનો કાયદો છે. આ ઉપરાંત માનસિક આરોગ્ય ધારો ઓગણીસો સિત્યાસીનો કાયદો, ત્યારબાદ ભારતીય પુનર્વસન પરિષદ ધારો ઓગણીસો બાણુંનો કાયદો, અક્ષમતાઓ અધિનિયમ બે હજાર સોળનો કાયદો, માનસિક આરોગ્યલક્ષી અધિનિયમ બે હજાર સત્તરનો કાયદો. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ કાયદા તમે યાદ કરી લેશો. હવે આપણે વાત કરીશું ગુજરાતમાં વિકલાંગો, દિવ્યાંગો માટેની કલ્યાણકારી યોજનાઓ. જે દિવ્યાંગો છે તે દિવ્યાંગો માટેની કલ્યાણકારી યોજનાઓમાં શિક્ષણ સંબંધી યોજનાઓ, જેમાં શિષ્યવૃત્તિઓનો પણ સમાવેશ થાય છે, રોજગારલક્ષી યોજનાઓ કે જેમાં જે દિવ્યાંગ વ્યક્તિઓ હોય છે તે લોકોને ટેલિફોન બૂથ કે પછી ઉદ્યોગ શરૂ કરવા માટેની રોજગારલક્ષી યોજનાઓ એ ખૂબ જ લાભદાયક છે, સહાયભૂત છે. આર્થિક સહાય માટેની યોજનામાં પણ વ્યક્તિ એ આર્થિક રીતે પગભર બની શકે તે માટેની આર્થિક સહાય યોજનાઓ એ અમલમાં મૂકવામાં આવેલી છે. આ ઉપરાંત સાધન સહાય યોજના, રાહત યોજનાઓ એ ગુજરાતના દિવ્યાંગો માટેની કલ્યાણકારી યોજનાઓ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે એકમ છે દિવ્યાંગો વિશેનું, તો આપણે એના પરથી આપણે એ અર્થ તો તારવી શકીએ કે દિવ્યાંગોને સહાનુભૂતિ.
સહાનુભૂતિની કોઈ આવશ્યકતા નથી અથવા તો કોઈ દયા કે ભાવની કોઈ આવશ્યકતા નથી, પરંતુ એ દિવ્યાંગ વ્યક્તિને સામાન્ય વ્યક્તિની જેમ જ તેનો સ્વીકાર કરવાની જરૂરિયાત છે, તેનું સન્માન કરવાની જરૂરિયાત છે. સાથે જ તેઓને સમાન તક, સમાન શિક્ષણ, સમાન તાલીમ અને સમાન રોજગાર આપવાની ખૂબ જ જરૂરિયાત છે. વિદ્યાર્થી મિત્રો, માટે જ દિવ્યાંગ વ્યક્તિઓ એ આત્મવિશ્વાસથી ભરપૂર બની રહે અને પોતાના જીવનમાં, સામુદાયિક વિકાસમાં, સામાજિક વિકાસમાં તેમનો ફાળો આપી શકે માટે વિશ્વ અંધજન દિવસ ચૌદમી સપ્ટેમ્બર, વિશ્વ અપંગ દિન ત્રીજી ડિસેમ્બર, વિશ્વ માનસિક વિકલાંગ દિન આઠમી ડિસેમ્બર ઉજવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં દિવ્યાંગોની અગિયાર સરકારી સંસ્થાઓ છે. દિવ્યાંગોના કલ્યાણ અને પુનર્વસન માટે કાર્ય કરતી એકસો પચીસ સ્વૈચ્છિક સંસ્થાઓ છે અને દિવ્યાંગોને માર્ગદર્શન આપતા ઓગણીસ મેગેઝિનો પણ પ્રકાશન થાય છે. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ હતું તે એકમના મુખ્ય સ્વાધ્યાયના પ્રશ્નો અહીંયા આપેલા છે, જે તમે ચકાસી લેશો. આજના આપણા એકમના મુખ્ય ઉપયોગી પુસ્તકોની યાદી તથા ગવર્મેન્ટની લિંક પણ મૂકેલી છે, જે તમે ચકાસી લેશો. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં. ત્યાં સુધી મને એટલે કે ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂતને રજા આપશો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।